હાલો મારી વાલી વાલી બહેનો, નવી દરબારી સાડી આવી ગઈ છે અને આખો લોંગ વીડિયો બનાવ્યો છે, જેમાં ખબર પડે તમને પેટર્ન અને ડિઝાઇન કેવી છે. આની અંદર ડિઝાઇનમાં તો કાંઈ ઘટે એમ જ નથી, સરસ મજાની આવી ગઈ છે. અને આમાં કલર પણ બીજા ઘણા બધા છે, છેલ્લે બતાવવામાં. આમાં વર્ક પણ ઘણું બધું સરસ છે. આમાં વર્કની વાત કરીએ તો ગોલ્ડન પટ્ટી આવશે અને ઓનલાઈન કુરિયર પણ કરી દેવામાં આવશે. અને આમાં કલર પણ ઘણા બધા છે, છેલ્લે બધાય બતાવવાના આવશે. જો તમે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દીજો, જેથી નવા નવા વીડિયો આવે તેમાં જોવા. અને આમાં નવા નવા વીડિયો પણ આવવાના છે સરસ મજાની દરબારી સાડીમાં. અને કૂણા કાપડમાં જોઈ તો એ પણ મળી રહેવાની છે. બધી આપણે સાડી રાખીએ છીએ. જો તમારે ઘરે બેઠા બિઝનેસ નાનો એવો ચાલુ કરવો હોય તો પણ માત્ર પાંચ હજારમાંથી જ ચાલુ કરી શકો અને હોલસેલના ભાવમાં પણ સાડી બધી મળી રહેવાની છે તમને જોઈ તેવી. ચાર પાંચ કલર છે, એ પણ મસ્તીના કલર આવેલા છે અને વર્ક પણ મસ્ત સરસ છે બધું. અને આમાં પેટર્નો પણ ઘણી જ છે આમાં. અને બીજી દરબારી સાડી જોઈએ તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી નવા વીડિયો આવે તેમાં જોવા પણ મળે કે નવું નવું શું આવેલું છે આપણી દુકાને.